નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ થીમ આધારિત ગુજરાતના ટેબ્લોએ 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે યોજાયેલી પરેડમાં સતત ચોથી વખત પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ સિદ્ધિ બદલ આજે નવી દિલ્હીના રાષ્ટ્રીય રંગશાળા શિબિર ખાતે યોજાયેલા પારિતોષિક વિતરણ સમારોહમાં કેન્દ્રીય રાજ્ય રક્ષામંત્રી સંજય શેઠના હસ્તે ગુજરાત રાજ્યને ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા, જે રાજ્ય વતી મુખ્યમંત્રીના અગ્ર સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે અને માહિતી કમિશનર કિશોર બચાણીએ સ્વીકાર્યા. આ સાથે જ ટેબ્લો નિર્માણ દરમિયાન યોજાયેલી વિવિધ રાજ્યોના કલાકારોની સાંસ્કૃતિક નૃત્ય સ્પર્ધામાં ગુજરાતના નૃત્યને પ્રોત્સાહક ઇનામ પ્રાપ્ત થયું હતું. નોંધપાત્ર છે કે આ વર્ષનો ટેબ્લો ગુજરાત સરકારની માહિતી કમિશનર કચેરી દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો, જેમાં માહિતી કમિશનર કિશોર બચાણીના દિશા દર્શન અને અધિક માહિતી નિયામક અરવિંદ પટેલના માર્ગદર્શન હેઠળ સંયુક્ત માહિતી નિયામક ડોક્ટર સંજય કચોટ અને ફિલ્મ પ્રોડક્શન શાખાના નાયબ માહિતી નિયામક ભાવના વસાવાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. વર્ષ 2023થી શરૂ થયેલી પોપ્યુલર ચોઇસ એવોર્ડની વિજય પરંપરાને આગળ વધારતા અને વર્ષ 2024માં જ્યુરીઝ ચોઇસ એવોર્ડ સાથે કુલ 5 રાષ્ટ્રીય પુરસ્કારો પ્રાપ્ત કરીને ગુજરાતે વિકાસ, વિરાસત અને સર્જનાત્મકતાનું ઉત્તમ પ્રદર્શન કરી ઇતિહાસ રચ્યો છે.
सम्मान हासिल किया है gujarat. We have Dr. Vikrant Pandey, Indian Administrative Services Secretary, Kishore Bachani, Indian Administrative Services Commissioner, Shri Pankaj Modi, Bhavna Vasvaji, Sahil Aman Harshal, वो टीम जिसने इस सम्मान को संभव बनाया और अंजाम तक पहुंचाया।
આ વખતે પોપ્યુલર ચોઇસ અંતર્ગત ગુજરાતને ચોથી વખત લગાતાર પ્રથમ એવોર્ડ મળ્યું છે. એના માટે ગુજરાતની જનતા અને દેશની જનતાનો અમે આભાર માનીએ છીએ. સાથે સાથ આ વખતે જે અમારી થીમ હતી એ તિરંગાની થીમ હતી. તિરંગાનો ઇવોલ્યુશન જે થયો છે, ઐતિહાસિક એની જે યાત્રા છે, એને દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. ટોટલ 15 કલાકારોના માધ્યમથી આ વસ્તુ અમે બતાવી શક્યા છે. આખી ટીમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ એના માટે. અને ખરેખર સાચા અર્થમાં તિરંગાનો જો રાષ્ટ્રના નામે જે સંદેશ છે, જે સ્વદેશી છે.